આજે મહાશિવરાત્રીના પર્વ પર છોટી કાશી બન્યું શિવમય. હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. છોટી કાશીનું બિરુદ જેના થકી jamnagarને પ્રાપ્ત થયું છે તે કાશી વિશ્વનાથ મંદિર ખાતે ભક્તોનો ઘોડાપૂર. ચાર દ્વારથી ભગવાન શિવના દર્શન થાય તેવું કાશી વિશ્વનાથનું મંદિર. વહેલી સવારથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા શિવાલયોમાં. jamnagarના શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો. દૂધ, જળ, બીલીપત્ર ચડાવી શિવજીની ભક્તોએ કરી પૂજા. આજે દિવસભર મહાઆરતી સહિતની વિશેષ પૂજાઓ. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છોટી કાશી.
ઓમ નમઃ શિવાય. પૂજારી શ્રી સુખદેવ જોગેશભાઈ ભટ્ટ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, છોટી કાશી પ્રખ્યાત jamnagar શહેરની મધ્યમાં આવેલ ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. આ મંદિરની વિશેષતા એ છે કે સર્વ દર્શનાર્થી ભક્તજનો ભગવાન મહાદેવજીના દર્શન ચારે દિશાએથી કરી શકે છે, એટલે કે ચાર દરવાજા વાળું આ મહાદેવજીનું મંદિર છે. આવા મંદિર કુલ ત્રણ આવેલા છે, જેમાંનું એક વારાણસીમાં બિરાજમાન ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર, એક નેપાળમાં બિરાજમાન ભગવાન શ્રી પશુપતિનાથ મહાદેવજીનું મંદિર અને એક છોટી કાશી પ્રખ્યાત jamnagar શહેરમાં આવે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર. આવા મંદિરોમાં ભગવાન મહાદેવજીના દર્શન સર્વ દર્શનાર્થી ભક્તો ચારે દિશાએથી કરી શકે છે. જ્યારે આ મંદિર છે એ એકસો ને બત્રીસ વર્ષ જૂનું છે. જ્યારે આ મંદિરની શિવલિંગ છે એ નર્મદાના કિનારેથી જઈ વારાણસીમાં બિરાજમાન ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવજીની સાનિધ્યમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચન કર્યા બાદ આ શિવલિંગને અખંડ દૂધની ધારાવાહી તથા અખંડ દીપ જ્યોત દ્વારા વાજતે ગાજતે કાવડમાં jamnagar લઈ આવવામાં આવેલ હતી. જ્યારે jamnagarના મુખ્ય વજીર એવા ખવાસ કરશનભાઈ પુંજાણીની દેખરેખમાં તથા ચ તેમના દ્વારા આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી. જ્યારે આ મંદિર છે એ બોતેર સ્તંભ ઉપર ઊભું કરવામાં આવેલું છે. જ્યારે આ બોતેર સ્તંભ ઉપર અલગ અલગ ભગવાનની મૂર્તિના દર્શનની ઝાંખી કરાવવામાં આવેલી છે. જ્યારે આ મંદિરમાં અન્ય મંદિર જેમ કે ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, ચંડ ભૈરવ, બટુક ભૈરવ, કાળ ભૈરવ મંદિરનો પણ સમાવેશ કરવામાં આવે છે. જ્યારે મહાદેવજીના મંદિરોમાં આજ રોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સર્વ ભક્તો ભગવાન મહાદેવજીને દૂધ દ્વારા, જલ દ્વારા, પંચરામત દ્વારા, શેરડીના રસ દ્વારા, નારિયેળ પાણી દ્વારા, બીલીપત્ર દ્વારા જેમ અલગ અલગ વસ્તુઓ દ્વારા ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે. જ્યારે મહાશિવરાત્રીમાં પર્વમાં ચાર પ્રહરની પૂજાનું મહત્વ દર્શાવવામાં આવેલું છે, જે સાંજના ભાગમાં છ વાગે, નવ વાગે, બાર વાગે અને રાતના ત્રણ વાગે આ પ્રમાણે ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. જેમાંની ત્રીજા પ્રહરની પૂજાનું મહત્વ બહુ છે કે આ સમય દરમિયાન ભગવાન મહાદેવજી છે એ પાતાળમાંથી બહાર આવી અને કૈલાસમાં બિરાજમાન થાય છે. મહાદેવ હર.